ચાલો મિત્રો, જય શ્રી કૃષ્ણ. આજે હું વેજિટેબલ પિઝ્ઝા બનાવવાની છું. આપણે તુવેર વટાણાના વેજિટેબલ પિઝ્ઝા બનાવવાની છું. તો આ બાફા નાખું છું. દોઢ કિલો તુવેર છે અને દોઢ કિલો વટાણા છે અને ત્રણસો ગ્રામ બટેકા નાખું છું. હવે આને બાફા મૂકી દેવાના છે. બે ગ્લાસ પાણી નાખ્યું. હવે આ થોડુંક મીઠું નાખું છું. હવે આને ઢાંકણ ઢાંકી દઉં છું અને ચાર વિસલ મારવાની છે. ચાલો, આપણે આ બટેટાને તુવેર વટાણા બફાઈ ગયા છે. હવે આમાં જે પાણી છે એ નિતારી લેવાનું છે અને નોખા વાસણમાં કાઢી લેવાનું છે. આ તુવેર વટાણાને બફાઈ ગયા છે અને નિતારી નાખ્યા, હવે નીતરી ગયા છે. હવે આને છૂંદી નાખવાના છે, એકદમ એમ ક્રશ કરી નાખવાના છે અધકચરા. બહુ હાવ છૂંદવાના નથી, આખા ભાંગા. હજી ચોળવીશું આપણે એટલે હાવ છૂંદાઈ જાહે. ત્રણસો ગ્રામ ગાજર લીધા હતા, એને ખમણી નાખ્યા છે. હવે થોડુંક પાણી નાખીને એક ગ્લાસ અને એને બાફી નાખવાના છે આરામોળા. ગાજરનું ખમણ આપણું બફાઈ ગયું છે. હવે હવે આને નિતારી નાખવાનું છે જારીમાં. તુવેર વટાણા છૂંદી નાખ્યા છે અને બટેકા છૂંદી નાખ્યા છે. હવે આ બધી વઘારવાની સામગ્રી છે. ઝીણું લીલું લસણ છે, આ લીલા કાંદાના પાન છે, આ કાંદા છે લીલા, આ જેમાં ગાજર બાફા હતા એ બાફેલ ગાજર છે, અને આ માખણ છે અને ચીઝ, આ સોસ છે ઓલો ફ્રૂટનો, એ એટલો જ લીધો છે, બાકી મેં સોસ બનાવેલો છે ઘરનો. અને ધાણા, ગરમ મસાલો, મીઠું, ખાંડ, કેપ્સિકમ મરચાં અને આ ટોપરાના વાટકા મેં ખમણેલા છે, લીંબુ એક, તલ અને આદુ ને મરચી, ઓરેગાનો અને પીઝાના રોટલા. આટલી સામગ્રી આપણે જોઈએ. હવે વઘાર ચાલુ કરી દઉં છું. છે બસો ગ્રામ તેલ મૂક્યું છે મેં, બસો ગ્રામ તેલ મૂક્યું. હવે હું મરચીનો વઘાર કરું છું. હવે આદુ નાખું છું, સો ગ્રામ આદુ હતું. અને મરચી તો સ્વાદ અનુસાર નાખવાની હોય. ગેસ ધીમો કરી દેવાનો આદુ નાખવા ટાઈમે.
હવે જો આ આદુ સાંતળાઈ ગયું છે, હવે નાખવાનો છે આપણે બાફેલો મસાલો હતો એ તુવેર વટાણાનો, બટેકાનો મસાલો નાખી દીધો. સેજ ગેસ વધારું છું. હવે તલ નાખું છું. તલ વઘારમાં નથી નાખવાના, ઉપરથી નાખવાના છે. બધી સામગ્રી પાંચ પાંચ મિનિટ પછી નાખવાની છે. પાંચ મિનિટ ખમીને અને પાંચ મિનિટ સાંતળવા દેવાનું. હવે લીલું લસણ નાખું છું, એક વાટકો મોટો છાલ્યું. સૂકું લસણ હોય તો સૂકું પણ ચાલે, સૂકું ને લીલું બે નાખવાના. પણ મેં આજે લીલું લસણ વધારે હતું એટલે લીલું લસણ નાખ્યું છે. લીલા કાંદા, લીલા કાંદા ઝીણા સમારીને નાખવાના. એ વસ્તુ બધી ઝીણી જ સમારવાની. અને આ એના લીલા કાંદાના ફોતરા છે, પાન પાન લીલા કાંદાના પાન પણ ઝીણા સમારી નાખવાના હાવ. હવે આ બાફેલું ગાજર નાખી દઉં છું. મેં ગાજર બાફ્યું હતું એ નાખી દીધું. પાછું પાંચ મિનિટ હલાવવાનું. હવે ટોપરું નાખી દઉં છું અને ભેગા ધાણા પણ નાખી દઉં છું. હવે હલાવી નાખું મસાલો. બે ચમચી ગરમ મસાલો નાખું છું. હવે સ્વાદ અનુસાર નમક, મને ચમચી ફાવતું નથી એટલે હું હાથેથી નાખું છું. હવે છેલ્લે લીંબુ નીચોવાનું છે, એક લીંબુ નાખી દઉં છું. તો મિત્રો આ મસાલો મારો તૈયાર થઈ ગયો છે, એકદમ સરસ ટેસ્ટી. ચાલો લોટી તપી ગઈ છે, હવે માખણ નાખું છું અને રોટલો એક તરફ શેકી લેવાનો છે.
આ એક તરફ શેકાઈ જાય પછી પલટાવીને અને આ જે શેકો હોય ને એ સાઈડ મસાલો ભરવાનો છે. તો હજી શેકાવા મૂક્યો છે આ રોટલો. આ બાજુ હવે મસાલો ભરવાનો છે. ફ્રૂટનો સોસ અને મેં ટોમેટો સોસ બનાવ્યો તો એ બે મિક્સ કર્યો છે. એ મિક્સ સોસ હું લગાવું છું. ચાલો, આ જે મસાલો બનાવ્યો તો એ મસાલો લગાવી દીધો. હવે કેપ્સિકમ ઉપરથી નાખું છું, ચીઝ. ચાલો, હવે ઢાંકી દઉં છું આને. બે મિનિટ પછી ઉતારી લેવાનો છે. બે મિનિટ જ ચડવા દેવાનો છે. ચાલો, હવે આપણો પીઝો ચડી ગયો છે. હવે નીચે ઉતારી લઉં છું. ચાલો, હવે ઓરગાનો નાખું છું ઉપરથી. હવે રેડ ચીલી. હવે કટ કરું છું. ચાલો, આપણો પીઝો કટિંગ કરીને તૈયાર થઈ ગયો છે. તો સોસ, આ સોસ સાથે તમે સર્વ કરી શકો છો. તો આવી જાઓ મિત્રો પીઝો ખાવા.